જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં ત્રિપાંખિયા જંગના એંધાણ, આઠ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. આજે 4 વાગ્યે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આગામી દિવસોમાં ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે, જે અંતર્ગત જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1માં સભ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું અવસાન થતાં પેટા ચૂંટણીની જાહેરાત સાથે રાજકીય પક્ષોમાં અને ટિકિટ વાંછુઓમાં તરવરાટ જાગ્યો હતો. અને જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 1/2/2025 છે, ત્યારે આજે ભાજપા દ્વારા સિકોતર માતા મંદિરથી ઢોલ નગારા સાથે ભાજપામાંથી ઉમેદવારી પત્ર ભરવા અમીષાબેન કરણભાઈ વાઘેલા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા મંત્રી ફતેહસિંહજી ગોહિલ, નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, શહેર પ્રમુખ માનનભાઈ પટેલ, જિલ્લા મંત્રી કૃપાબેન પટેલ, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. જ્યારે ડમીમાં દક્ષાબેન સુરેશભાઈ ખારવાએ ઉમેદવારી પત્ર ભરી ચૂંટણી અધિકારી પ્રશાંતભાઈ ગામિતને સુપ્રત કર્યું હતું. આ સહિત કોંગ્રેસમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાદવે પોતાના ટેકેદારો તથા નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શાકિરભાઈ મલેક, શહેર પ્રમુખ તથા પાલિકા સભ્ય કાદરબેગ મિર્ઝા સહિત હાજર રહ્યા હતા તથા આપ પાર્ટીમાંથી કિરણબેન યોગેશકુમાર માછીએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી તથા ઉર્મિલાબેન ઈશ્વરભાઈ માછીએ આપ પાર્ટીમાં જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઉમેદવારી નોંધાવી હતી. આ સહિત હસીના બીબી મુસ્તાક શેખે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 14 ઉમેદવારી પત્રો પૈકી આઠ ઉમેદવારી પત્ર ભરાયા હતા. ઉમેદવારી પત્ર ચકાસણી તારીખ 3 ફેબ્રુઆરી, પરત ખેંચવાની તારીખ 4 ફેબ્રુઆરી અને મતદાન 16 ફેબ્રુઆરીએ યોજાનાર છે.